ડબોઈના સોમપુરા ગામે નવા બનેલા રસ્તાનું ધોવાણ ગામે હાલ લાયસન્સ વિનાના રાજકીય એક પણ અધિકારી ગામની મુલાકાતે આવ્યા નથી ડભોઈ તાલુકાના સોમપુરા ગામથી તિલકવાડા હાઈવે સુધી પહોંચવા માટે બસ સ્ટેન્ડ સુધીનો દોઢકી મી નો ડામર રસ્તો એક માસ પહેલા જ લાખો રૂપિયાનું આંધણ કરી બનાવાયો હતો જે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા ગામલોકોમાં રોષ સાથે આશ્ચર્ય વ્યાપી જવા પામ્યું છે જે રસ્તાનું થયેલ ધોવાણ અને નુકસાનીના સર્વે કરવા પણ એક પણ અધિકારી હજુ સુધી ફરક્યા જ નથી દેશની આઝાદીના વર્ષો બાદ પહેલી જ વાર સોમપુરા ગામના બસ સ્ટેન્ડથી ગામ સુધીનો પાકો ડામર રસ્તો ગામ લોકોના નસીબે બન્યો હતો જેથી ગામમાં અવરજવર માટે પાકા રસ્તાની સુવિધા મળતા ગામ લોકોના હરક સમાતોના હતો ત્યાં તો ચાલુ સિઝનમાં પ્રથમ વરસાદની હેલીમાં જ ડામર રસ્તોની આજુબાજુમાં થયેલ પુરાણ સહિત રસ્તો ધોવાઈ જતા ભ્રષ્ટ કામગીરીના નમૂનો જોવા મળ્યો હતો આટલું ઓછું હોય તેમ સથળ ચકાસણી કરવા એક પણ અધિકારી સોમપુરા ગામે ડોકાયો નથી લાયસન્સ વિનાના રાજકીય કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં સરકારના કરોડો રૂપિયા આ રીતે જ ડૂબી રહ્યા છે અને ભ્રષ્ટાચારની નાલેશી મળી રહી છે ત્યારે છે નવા બાંધકામો રોડ રસ્તાના કામો બીજ ના કતા બાંધકામોની ગાંધીનગર થી સીધી તપાસ થાય તો જે કામગીરીની ગુણવત્તા જળવાઈ શકે તેમ છે નહીંતર સ્થાનિક અધિકારીઓના વ્યવહારથી જ ગુણવત્તા વિનાના બાંધકામો થતા હોય તેઓ સામે ફરિયાદ કરી નિરર્થક થઈ રહી છે ત્યારે સોમપુરા ગામે પણ હાલ સુધી એક પણ અધિકારી ગામની મુલાકાતે આવતા નથી ખાલી રેકોર્ડ ઉપર જ મુલાકાત બતાવતા હોય છે વિકાસ અને વાતો કરતા અધિકારીઓને આનું દેખાતું નથી તેમ ગામ લોકો પોતાની રોડ વરસાદ ના ની છે સોમપુરા બસ સ્ટેન્ડ થી સોમપુરા સુધી બસ સ્ટેન્ડ રોડ ધોઈ ગયેલો છે વરસાદ

মোটা পড়া মোটে মোটা সে পড় গেলা উতু যাব